રાજકોટ પ્લાસ્ટિક મેન્યુફેક્ચર એસોસિએશન દ્વારા આયોજિત પ્લાસ્ટ રો બે હજાર પચીસ ના આજના ઉદ્ઘાટન પ્રસંગની અંદર અમે સ્ટોલની બધી વિઝિટ કરી અને આખા એસી ડોમ છે અને ઇન્ટરનેશનલ લેવલનું જ્યારે એક્ઝિબિશન ડોમ બનાવ્યા છે ત્યારે દરેક પાર્ટિસિપેટને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આયોજકોને પણ અભિનંદન આપું છું કે આવડું મોટું સરસ મજાનું રાજકોટની અંદર આયોજન કર્યું છે પ્લાસ્ટિક વસ્તુ એક એવી છે જેમ આપણે જીવનની અંદર શાકમાં મીઠું જોઈએ એમ જીવનની અંદર બધે જ પ્લાસ્ટિકનો ઉપયોગ થતો હોય છે પછી કિચનવેર હોય ફાર્માસિકલ હોય એગ્રીકલ્ચર હોય કે કોઈ પણ ઇન્ડસ્ટ્રી જોઈ ઓટોમોબાઈલ્સની અંદર પણ અત્યારે બોડી સંખ્યામાં પ્લાસ્ટિકનો વપરાશ વધ્યો છે ત્યારે સર બધા ઉદ્યોગકારોને હું એમ કહું છું કે તમારી ઇન્ડસ્ટ્રીનો વધુ બધું ગ્રોથ ના સ્કોપ છે અને સરકાર તમારી સાથે છે તો તમે વધુ બધું ઇન્ડસ્ટ્રી ડેવલપ કરો ક્વોલિટી પ્રોડક્ટ બનાવો અને આ પ્રોડક્ટ એક્સપોર્ટ પણ કરો એક્સપોર્ટ પણ ઘણું થાય છે મારી પાસે જે માહિતી છે ચાલીસ હજાર કરોડથી વધારે એક્સપોર્ટ પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીનું છે એ ઓલ ઇન્ડિયા લેવલે હજી એક લાખ પચાસ હજારથી વધારે કરોડથી વધારે એનો સ્કોપ છે તો આ સુધી ભારત પહોંચશે એવી મને ચોક્કસ આશા છે રાજકોટ અને સૌરાષ્ટ્રના પ્લાસ્ટિક ઉદ્યોગોને ખૂબ મોટો ફાયદો ભવિષ્યમાં કારણ કે રાજકોટની પ્રજા ઉદ્યોગ ભવિષ્યમાંથી પાટુમારી અને પાણી પેદા કરવા વાળી પ્રજા છે મહેનતું અને ખંતી થી ત્યારે આ પ્લાસ્ટિક સો નવા નવી નવી ઇન્ડસ્ટ્રીજ આવશે અને નવી નવી જાણકારી મળશે અને વધારે વધારે ઇન્ડસ્ટ્રીઝનો વિકાસ થશે એવું હું ચોક્કસ કઈ કહી શકું